નમસ્કાર દોસ્તો, આજે 15 ઓગસ્ટ અને શુક્રવાર. આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આજે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એટલે કે સાતમ આઠમના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્ય ઉપર ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આજથી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. આપણે જાણીશું દોસ્તો કે અત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર જે વિસ્તારોમાં પલટો આવ્યો છે અને જાણીએ આવનારી કલાકોમાં કયા વિસ્તારોમાં શરૂ થશે મેઘતાંડવ. તો બંગાળની ખાડીમાં જોઈ શકો છો એ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા અત્યારે ઓડિશાના કાંઠાના વિસ્તારોના ભાગમાં બની ચૂકેલ એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. આ સાથે મિત્રો વરસાદી સિસ્ટમ બની છે. આજ બપોર પછી વાતાવરણની અંદર છે એ આ વરસાદની સિસ્ટમ જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યમાં આજથી દોસ્તો શરૂ થશે મેઘતાંડવ વરસાદ. અને આજ પછી તારીખ 16, 17 અને 18 આ 3 દિવસ મોટો ગેપ છે જોવા મળી રહ્યો છે, જેને જોતા ગુજરાત રાજ્યમાં આગામી 10થી 15 દિવસ દોસ્તો અનાજ કરિયાણું તમારે ભેગું કરીને રાખજો, કારણ કે અમુક વિસ્તારોમાં તો ધોધમાર વરસાદની ગતિવિધિ સતત જોવા મળી રહી છે. આ સાથે વરસાદની જે તીવ્ર ગતિ છે એ પણ જોવા મળી રહી છે. સાથે ઘણા બધા વિસ્તારોની અંદર નદીઓમાં ઘોડાપૂર આવી શકે, રીતસરના ગાંડા જે છે એ તણાતા જોવા મળી શકે. દોસ્તો, અત્યારે જે વરસાદના મોડલો આવી રહ્યા છે જેને જોતા ગુજરાત રાજ્યમાં આગામી 15 દિવસ મેઘમહેર છે, મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગના વિસ્તારોથી લઈ દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આ મેઘતાંડવની અસર છે થતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જે પણ આગાહી જોઈએ છે અને જે માહિતી મેળવીએ છીએ એમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. આ સાથે સેટેલાઇટ પિક્ચરના આધારે જોઈએ તો મિત્રો સૌથી પહેલાં આપણે ભારતનું અત્યારનું અને લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી દઈએ. તમે જોઈ શકો છો અત્યારે સમગ્ર ભારતની અંદર દોસ્તો ચોમાસાનો માહોલ જામ્યો છે. હવે અત્યારે સમગ્ર ભારતની અંદર ચોમાસું સક્રિય મોડમાં જોવા મળી રહ્યું છે, જેને જોતા ઉત્તરીય ભારતના પંજાબી થી માંડી મધ્ય ભારત તરફ બધી કેરળના કાંઠાના વિસ્તારો સુધી અત્યારે વરસાદની વાદળો ભૂકા છે બોલાવી રહ્યા છે. જેમાં હવે તમે એક પછી એક અનેક નવી સિસ્ટમો અને આગાહીઓ જોઈ શકશો. ગુજરાત રાજ્ય ઉપર આ દરેક વરસાદની સિસ્ટમો અને આગાહીઓ અસર કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો અત્યારે પવનની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની છે. સાથે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની છે. આવી એક બે નહીં પરંતુ 4થી 5 સિસ્ટમો ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તો વરસાદનું જે છે એ અત્યારે અતિભાર જોવા મળી રહ્યું છે, કારણ કે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે.
આ પ્રમાણે વરસાદનું જે અનુમાન એટલે કે ગુજરાત રાજ્ય ઉપર આગાહી કરવામાં આવી છે એ પ્રકારનું વાતાવરણ છે એ ખૂબ જ મજબૂત બનતી સિસ્ટમોના ઘેરાવો અને દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગથી લઈ અને પૂર્વ ગુજરાતના મધ્ય પૂર્વના ભાગો વચ્ચે આ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. સાથે ભારત દેશના મધ્ય ભારતના ભાગની અંદર પણ વરસાદનું જે છે એ જોર અત્યારે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. 2થી 3 દિવસની વરસાદની જે આગાહી છે એમાં સાતમ આઠમના દિવસ નિમિત્તે તો ધોધમાર વરસાદ પડશે, પૂરની સ્થિતિ પણ સર્જાશે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાથે વાદળોનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને આ સાથે વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે નથી પડી રહ્યો. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડ્યો, તો ક્યારે વરસાદ પડે છે, કઈ તારીખે વરસાદ પડશે? તો અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે જે વાતાવરણની અંદર વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિની આગાહી છે કરવામાં આવી રહી છે. 2થી 3 દિવસ એટલે કે 16 અને 17, 18, આમ મિત્રો 18 તારીખ સુધી છે તમારે ગુજરાત રાજ્યમાં વરસાદની રાહ જોવી પડશે, કારણ કે વરસાદની જે અત્યારે પૂર્વાનુમાનની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. અગાઉ પણ આ પૂર્વાનુમાનની સ્થિતિ હતી જ, પરંતુ અત્યારે જે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત છે એ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે વાદળોનો ઘેરાવો તો બની ગયો છે, પરંતુ આ વાદળછાયું વાતાવરણ વચ્ચે ફરી એક વખત નવા વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ જોઈએ તો ઓગસ્ટ મહિનામાં હવે એક સાથે ત્રણ ત્રણ વરસાદના રાઉન્ડ છે જોવા મળવાના છે. તેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર એક રાઉન્ડ વરસાદનો જોવા મળશે, સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વરસાદી રાઉન્ડ જોવા મળશે, સાથે મધ્ય પૂર્વના ભાગની વચ્ચે પણ એક વરસાદી સિસ્ટમનો રાઉન્ડ છે જોવા મળશે. આ જ રીતે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળવાનું છે. જેમાં અત્યારે વરસાદની જે સ્થિતિ મજબૂત બનતી જોવા મળી રહી છે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ છે, સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે. આ સાથે અત્યારે કોકણ, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, કોકણ અને રાજપીપળાના વિસ્તારો હોય, તેમજ રત્નાગીરીના વિસ્તારો હોય, ગોવા લાગુના વિસ્તારો હોય, તો આ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. 2થી 3 દિવસની આ પ્રકારની આગાહી છે. ફરી વખત વરસાદનું જોર છે એ ભયંકર સાબિત થશે. વરસાદના જોર વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળવાની છે. હવે મિત્રો આ વરસાદની જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ જ વરસાદની સ્થિતિ હવે પછી છે એ વાતાવરણમાં જે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનાવતી જોવા મળી રહી છે.
અને જ્યારે પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળે ત્યારે વરસાદનું અતિ ભયંકર જોર છે એ સાબિત થતું હોય છે. ગુજરાત રાજ્ય ઉપર પણ આ જ વરસાદની સ્થિતિ છે મજબૂત જોવા મળી રહી છે, જેના કારણે હવે પછી 2થી 3 દિવસની અંદર વરસાદી સ્થિતિ છે એ ખૂબ મજબૂત બનશે. આ સાથે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે ભેજનું પ્રમાણ છે એ વધ્યું છે. વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ જ્યારે વધે ત્યારે વરસાદની જે અનુમાનની સ્થિતિ છે એ પણ લગાવવામાં આવતી હોય છે. તો ભેજનું પ્રમાણ અત્યારે અરબ સાગરની અંદર ઘટ્યું છે. સાથે હવાના જે પ્રેશર છે એટલે કે હવાનું જે દબાણ છે એ પણ વધ્યું છે. આ 2થી 3 પરિસ્થિતિના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસું છે એ સ્થિર થતું જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે ચોમાસું ગુજરાત રાજ્ય ઉપર છે એ 2થી 3 દિવસ માટે સ્થિર છે અને 18, 19, 20, 21 ને 22, આમ 22 તારીખ સુધી છે એ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું રહેવાનું છે. એની સ્થિતિ પણ દર્શાવવામાં આવી રહી છે. અને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની જે પૂર્વાનુમાનની સ્થિતિ છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. તો 2 દિવસ માટે સતત ગુજરાત રાજ્ય ઉપર ઘણા બધા જિલ્લાઓની અંદર વારાફરતી વરસાદ પડવાનો છે. સૌપ્રથમ જે વરસાદની સ્થિતિ છે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. જન્માષ્ટમીનો મેળો પણ બગડતો જોવા મળી શકે છે. તો ઓગસ્ટ મહિનાના 17-18 તારીખ સુધીમાં છે એ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ભયંકર છે. સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે એ ભયંકર જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારે અત્યારે વરસાદની જે પૂર્વાનુમાનની સ્થિતિ છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. એટલે 2થી 3 દિવસ માટે છે એ ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત થશે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થવાના સાથે ભારેથી અતિભારે વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો જોવા મળી રહ્યો છે. આ જ વરસાદી સિસ્ટમ છે એ હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધમરોળ છે. સાથે પૂર્વ ભાગના વિસ્તારોની અંદર પણ આ વરસાદની સ્થિતિ છે ધમરોળતી જોવા મળશે. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર 2થી 3 દિવસ માટે વરસાદની જે સ્થિતિ છે એ અત્યારે જોવા મળી રહી છે. અને આ જ વાતાવરણીય સિસ્ટમનો ટ્રફ છે એ હવે મજબૂત થઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે ભાગ છે એ ગુજરાતના ભાગ વચ્ચે છે એ જોવા મળવાનો છે. એ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. તો 2થી 3 દિવસની આગાહી છે. હજી પણ વાતાવરણની અંદર છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદનું જોર છે એ વધવાનું જોવા મળી રહ્યું છે. જે મિત્રો અગાઉ પણ વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ હવે ફરી વખત વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે. એના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ફરી વખત સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે 2 દિવસની આગાહી છે સામે આવી રહી છે. તો તમે પણ ઘરની બહાર નીકળતા પહેલાં આ વીડિયો છે એ દરેક મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે અને ચેનલના બીજા અન્ય વીડિયો પણ જોવે છે એમને ખાસ વિનંતી છે કે વરસાદની જે સ્થિતિની અત્યારે પૂર્વાનુમાનની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, એ સ્થિતિના ભાગરૂપે ગુજરાતમાં પણ વરસાદનું જે જોર છે એ હવે વધશે અને 2થી 3 દિવસ પછી આ વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થશે. તો આ જ વરસાદની સ્થિતિ છે એ હવે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ફરી વખત જોવા મળવાની છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે ખાસ કરી તમને જણાવી દઈએ તો ભારતના મેદાની પ્રદેશોથી આગળ વધી એક મોટી ટ્રફ લાઇન છે અરબી સમુદ્ર સુધી લંબાવી છે, જેને જોતા કહી શકાય કે કયા રાજ્યમાં કયા જિલ્લામાં કઈ છે ક્યારે અતિવૃષ્ટિ વરસાદ પહેલાં દોસ્તો અમે તમને મોડલ આધારિત અત્યારે જે સિસ્ટમો જોવા મળી રહી છે એ બતાવી રહી. તો અહીં દોસ્તો જોઈ શકો છો 700 એચપીના લેવલ ઉપરનું વાતાવરણીય પવન અંગેનું જે અમને તમને ચાર્ટ બતાવી રહ્યા છે, તેમાં પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડી અંદર જે લો પ્રેશર અત્યારે તૈયાર થયું છે, આ લો પ્રેશર ટ્રફ આપણા ગુજરાત સુધી તમે જોઈ શકો છો એ પ્રમાણે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનાવશે અને ધોધમાર વરસાદ લાવશે.